Nadiyad road પર સીએનજી સપ્લાયર વાહનમાંથી ગેસ લીકેજ, અફરાતફરીનો માહોલ. ઉમરેઠ ચરોતર ગેસમાંથી સીએનજી ભરીને નડિયાદ રોડ તરફ જઈ રહેલા એક એલસીવી સપ્લાયર વાહનમાંથી પરવટા પાસે અચાનક ગેસ લીકેજ થતાં રોડ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાથી લોકોમાં ભય વ્યાપી ગયો હતો અને રોડ પર ધુમાડાના ગોટે ગોટા દેખાતા વાહન ચાલકો ગભરાઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સીએનજીથી સંપૂર્ણ ભરેલા આ વાહનમાં વાલ્વ લીકેજ થતાં મોટા પ્રમાણમાં ગેસ બહાર નીકળવા લાગ્યો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા તાત્કાલિક એક સાઈડનો રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો, જ્યારે બીજા રોડ પર વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ઉમરેઠ ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે જ ચરોતર ગેસની ઇમરજન્સી વાન પણ દોડી આવી હતી. ચરોતર ગેસની ટીમે ઝડપથી કાર્યવાહી કરીને વાહનમાંથી લીકેજ થતો વાલ્વ બંધ કર્યો હતો, જેના પગલે ગેસ લીકેજ અટક્યો અને લોકોને રાહતનો શ્વાસ લીધો હતો. સદનસીબે આ ઘટના કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ગેસ લીકેજના કારણે સર્જાયેલા ધુમાડા અને અફરાતફરીના કારણે થોડા સમય માટે વાતાવરણ ભયભીત બની ગયું હતું. ઉમરેઠ ફાયર ફાઇટરની હાજરીથી કોઈ આગજનીનો બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી હતી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા, ઉમરેઠ.